મારે હવે હારું પાણી છોટવાનો ટાઈમ થઈ ગયો. પાણી છોટવાનું કહ્યું એટલે મારે છોટવું તો પડશે. આજે જોવો છું કોણ બોલે નહીં બોલતો, એ પણ પાણી છોટવું જ છે. હરે ને છોટવાનું કોણ બોલે છે એ જ જોવું.
ઓય, હવે પાણી પાણી છોટવાનું ના નહીં કહ્યું કે એપા નહીં આવવાનું એમ.
ચમ ચમ
ના, એપા નહીં આવવાનું, એપા ટોટે નહીં મેલવાનો.
એટલે આ તમારું છે આવું?
એ આ એ નહીં, પણ આ મારું છે ને, આ મારું છે ને, એટલે એપા ટોટે નહીં મેલવાનું. મને મારા કાકા ડાકો કે કોઈ એપા નહીં આવવા દેવાનું એમ.
ચમ
એ ચમ એમ નહીં, અયપા તમારે નહીં આવવાનું, તમે પેલપા જાઓ, તમે પેલપા છે ને એટલે અપારો અયપણ આવશો.
એટલે તાર કાકાને બોલાય બોલાય મને કોઈની બીક લાગતી નહીં.
એટલે પણ અયપા આવવાનું જ નહીં, અયપા આવવાનું જ નહીં. હવે મારા કાકા માં છૂટી આલી હે મારવાની.
શું છુટ્ટી?
હવે ટોટે બાકી છે. હવે તમારા કાકો હું તમારા ભત્રીજો નહીં એમ.
માર ખાવાની છુટ્ટી આલી છે, માર ખાવાની છુટ્ટી આલી છે કાકા.
માર ખાવાની નહીં, મારવાની છૂટી આલી છે.
ચમ એટલે માર કહું જ ખરો કે માર ખાવાની છુટ્ટી આલી છે તને.
ચમ એમ માર નહીં બતા ખબર પડે. એટલે તમને હે ને નો કશું કહેતો નહીં તા.
ઓલે કશું કહેતો નહીં કે કશું કહેતો નહીં એટલે તું બોલતો નહીં તા, મારો ના પડે કહું નહીં તને. જો આ કાકા કાકા મસાલો
વડે કે તમાકુ?
એટલે વડે જ જાય ને તાર.
હા, મેં તમને કહ્યું ને કે તમાકુ વાડીને મેલશું.
હા હા, પણ લાલભાઈ મારી વાત સાંભળો.
હા,
આ તો તમે ઘેર જાઓ ને.
જો ઘેર જવાનું કારણ શું કે મંગો એકલો છે અને મેં મંગાને આજ તો છૂટી આલી જ દીધેલી કે આજે તાર જીતુ કાકા બોલે ને એટલે ટોટિયા ભાઈ નાખજે આમ.
એ એવું વઢવા નહીં કરવાની, પણ આપણે હે ને શાંતિ વાત કરવાની.
અરે શાંતિ જ વાત કરેલી કે એક ફૂટ મારા બાજુ હે તો હું બોલ્યો નહીં કે એવો મારા નોનો છે.
હા, એટલે ને અનુ આપણે તમે
જો નાનો ભાઈ બનાવતો હોય ને એટલે હું મગજ મારી બોની કરતો, પણ વારે ઘડીએ ચરબી ચડી હે. હવે એટો બે ચોટી કે હે ને તો ચરબી ચડી હે, હવે ધાબા વાળા થઈ જાય ને મોટા, એટલે
એ તો હું સમજાવે તોય ટેન્શન ના લે.
એવું છે. અરે હેડો તો તમે જ ઘેર હેડો ને.
હા ને, ના તમે જાઓ ને, હું આવું. પણ હે ને તમારે શું કરવાનું ખબર?
હા,
મારે તમાકુ વઢે નોખી હે, પણ ઉજળવા આવજો તમે.
ઉજેડવા હું આવી જઈશ.
હા
હારું, પણ હવે આવા ફરી તમે.
સારું, આવો આવો.
હા,
હારું.
મારું બહાર નાખી એટલે દંડો હોય છે. એ મંગાન શું થયું? મંગા લે, લાકડી કોણ મારી? મંગા, ઓહો હો હો, ઉભો થઈ જા બેટા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. બરોબર બરોબર. લોહી બોલે કોને માર્યું આ? હે
જીતુ કાકા.
જીતુ કાકા મારે? ઉભો રહે, આજ તો એમને પડવાની જ છે. એવું મારી લીધું હે ને, મારો છોકરો તો ભણમાં જ નહીં આવતો. હા, ફરી અમને ખબર પાડો. આ તો હજ કરી દીધી છે. જીતુભાઈ, એ જીતુભાઈ, એ જીતુભાઈ,
શું છે હે તમારી વારી?
મારી વારી ના આવત, પણ વારી તમે વાની હે.
તમ
તમે તમને મારતા શરમ આવી જોવે.
અબે તમારે છે ને, તમારો છોકરો આ દંડો લઈને આવેલો, એ દંડે મારી મેં.
હા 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 હા, તેમાં જ આ દંડો ફાટી ગયો છે.
એ તમારે માર ખાવો છે હજુ?
અરે આ જે ખીલી ગઈ ને.
આજે મોટો ભય મારો માનતો જ નહીં હું.
હા, મારે મોના હોય નહીં, તું મોને છે ને મને ભય કહેશે ના. આ જીભે ભય નોમ આવું જ ના જોવે. પેલી ને છેલ્લી વાત એ.
એટલે આ જાનનો તું મારા જોડે આવી લવરીઓ કરો પીપી નાઈ, તારનો ભય માનતો જ નહીં.
હા હા, એ બરાબર. ભાઈ ભલે ના માનું, પણ ભત્રીજાને આજે માર્યો ને, હે એટલે ગમે તેમ મારો છોકરો એટલે તારો ભત્રીજો થયો અને માથા મારતો શરમ આવી જોવે.
યસ એ આવો હોપર અલે આવો અલ્યા થી ડાયરેક્ટ ઓય કે અલ્યા તો હોપર આવો.
બધું જ થાય. હા હા, શું કહેતા?
તારો છોકરો આવ્યો ને તા શું કહેતેલો કે મારા કાકાએ છુટ્ટી આલી મને. એટલે મેં શું બોલ્યો કે માર ખાય છુટ્ટી આલી, તે માર ખાધ્યો.
હમ હા, બરાબર છે.
હા હવે તાર છોકરો ઓછો નહીં પા, એક મારી મનો બે બે મારી પગમાં બે સોડી.
આરતી ઉતારે તમે મારા તો આરતી ઉતારે.
તા હવે આરતી ઉતારીએ હે
હે, એમ નહીં કેતો.
માર માર વાતો બરાબર.
મંગો નાનો કે નહીં? છોકરું કેવાય બહાર ગણા
પણ શું કહ્યું એને, એ છોકરો નહીં મારો તો પાછો નહીં પડતો એવો એ.
એ પણ એકાદ લાફો મારે ને તો ચાલે. જીતુભાઈ એમ કેવા માંગો હું, તમે તો લાકડી માથા મારી છે, હજુ બોનમાં નહીં આવ્યો. તમને શરમ આવી, શરમ આવી જોવે. છોકરાને મારતો હોવા વખત વિચાર આવ્યો જોવે તમારે. આ તમને ને આ દિવાલે હેગલ દબાઈ દઈશ.
બસ આવું આ વધારે થાય, વધારે થાય છે. હા આ વધારે થાય છે,
આટલા વાક કાઢીને મોટા ભાઈ ઉપર હજુ હાથ ઉપાડાવ? હે? મોટા ભાઈ ઉપર હાથ ઉપાડવાની હિંમત ચોઈ કરી, હિંમત ચો કરી?
વધારે થાય છે,
હે, હિંમત
વધારે વધારે થાય છે, આ વધારે થાય છે.
અલ્યા અલ્યા અલ્યા
મોટા ભાઈ ઉપર, મોટા ભાઈ ઉપર હાથ ઉપાડાવું તો
અલ્યા, વરાવ શું લ્યા પણ
એ સમજાય તો રોણાજી, આ કને ત્યાં છોકરો પડ્યો જ છે.
શરમ આવી જવે, શરમ આવી જવે.
અલે અલે પણ થયું શું એ તો કહો.
ઓલ્યો આપણે તમાકુ કાપવા નતા ગયા તે મારા મંગાન માથામાં લાકડી મારી
હોવે.
મેં રોણાજી તમને શું કહ્યું કે મારું ઘર બનાવું એમને ગમતું નહીં.
દીધી.
અરે પણ મેં તમને તમને સમજાયેલા કે નતા સમજાયા? માં કે છોકરો એ છોકરા વાદે તમે ના ચડશો.
માર વાત સાંભળો, કોઈ ફોન સોટેલો, મેં પેલા ઉપર સોટ્યું, ફરી ફરી સોટવા આવ્યો. તે એનો છોકરો આવ્યો, મને શું કે અહીં પણ નહીં આવવાનું. એટલે ફોન સોટાય એ આપણે દસ દસ ચો આવીએ, પણ આ મારે ફોન સોટવાનો હતો એટલે અહીં પર આવ્યો.
અહીંયા અહીંયા જીતુભાઈ મારો વાત સાંભળો. હા, મેં તમને કીધું ને કે છોકરા વાદે ના ચડશો તમે. આવું આવું એને કશું થવા ના ના કરે ના ના કશું થઈ જાય તો તમારું નામ આવે.
આપણે એ હાથ
અરે એવું નહીં પણ તમારે અરે જેલમાં મોકલી દેશે, હાથ વાળા લગીને તમે જેલમાં પડી રહેવું પડશે.
છોકરાને કશું થાય ને તો કેસ ઠોકી ગયું, કેસ ફરી ખબર પડશે. જેલમાં દાડા ગંજો સરિયા આમ કઈ જાય આવો આમ આ બખામ રે નતર બોકા ચેક કર્યું આમ કરો હો ને કે લાલભાઈ હેક નહીં આમ, તારે ખબર પડશે.
એટલે કહું મારી વાત સાંભળો, તમે જે કરવું એ કર લો, બરાબર?
સમજ્યા? આ સરિયો હરખો મહી વાજ્યો છે, હજુ બોનમાં નહીં આવ્યો.
એને એવા કામ કરો, તમે દવાખાનામાં લઈ જાઓ.
આટલું બધું મારવાનું ના આવે.
તાય એમ ના ભાઈ, એમનો એ છોકરો આવ્યો, એનો છોકરો આવ્યો, મને શું કે માર કાકા છુટ્ટી આલી ગયા અને મને બે છોડી દીધી. રોણાજી મારી ઊભું ના થવાય, પછી હું જોઈ રહું એમ ગૌતમ.
યા પણ છોકરા વાદે તમે ના ચડવાનું કીધું,
તમારો વાકડ નહીં હોય.
અને આ આવો તો મને જિંદગી નડે જિંદગી.
પણ તમને ખબર તો એવો પીને આવે એટલે ભાઈ બોલ બોલ કરે ખાલી.
તું મોહનો છું ને એટલે. પણ આજે મારે મારો તમ પડ્યો, મંગળ મારે તેમાં મારો પડ્યો.
પણ એમ નહીં, પણ
હા તમે ઉભા રહો.
એક વાત હોતો, એક એક વાત ઠેક પાયામાં हिले ઠેક દીવાલ ઊભી કરી દીધી.
તું દારૂ શું કામ પીવા છું?
કોઈ દારૂ કહેવા આવ્યો? કોઈ દારૂ કહેવા હું આવ્યો?
તારા છોકરાને મેં કશું કહ્યું કહ્યું?
હે એમ નહીં, કશું તો હરી હંચા થયા નથી તો જ બોલે મંગો. બાકી મંગો કયું દર બોલે કશું?
ના ના પણ સારું ઉભા રહો, હું સમજાવો.
હું કેસ ઠોકીશ.
ના કશું નહીં કરવા જરૂર, હું સમજાવો જીતુભાઈ, નહીં ઉભા રહો.
સમજાય દો.
એટલે જીતુભાઈ આવું નામ તમે કરશો યાર, મારું મોનો તમે જો તમારે આ જમીન વેચવી પડશે અને ઘરે વેચી દેવું પડશે તો પૂરું નહીં થાય, કહું તમને.
ત્યાં શું કહ્યું?
એટલે પણ અત્યારે દવાખાનામાં લઈ જાઓ એમ ભાઈ, બીજું બધું તો હોવું જોવું જશે, બરાબર?
પણ મારું સારું
અત્યારે તો એટલું કરો, એને માથામાં વાજ્યું છે
સમજાવા તો સમજાય દો. કકન જાહુ પોલીસ કેસ કરવા.
કશું નહીં. અત્યારે પોલીસ ક્યાં નહીં છોડે, પેલા દવાખાનું લઈ જવાનું કરો.
કશું થાય ને તો અમને પથારી ફરી જશે. તમે દવાખાનામાં કરવાની છે દવા બવા છે વિચાર કે નહીં વિચાર કે હું જાઉં આપા?
એટલે કરાઈ દઉં ભાઈ, રોણાજી કરાઈ દઉં.
હેડા હેડા તો આ જો.